બનાસકાંઠા જિલ્લાના પાન તાલુકાના ખેડૂતો દિયોદર પ્રાંત કચેરી પોચી નાયબ કલેક્ટર આવેદન પત્ર આપીને કરાઈ તાલુકામાંથી પસાર થતી સુજલામ સુખલામ માટેનું પાણી બંધ કરી દેવામાં આવતા ખેડૂતોનો મહામૂલો પાક મૂળાવાની મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થઈ પ્રાંત કચેરી પહોંચી નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી કેનાલમાં પંદર દિવસ સુધી પાણી આપવાની માંગ કરી અને ચીમકી ઉચ્ચારી હતી કે જો કેનાલમાં પાણી નહીં છોડાય અને ખેડૂતોનો પાક સુકાઈ જશે તો તેનું વળતર સરકારને ચૂકવવું પડશે સરહદી વિસ્તાર બનાસકાંઠા જિલ્લાના દિવસે દિવસે ભૂગર્ભ જળની સમસ્યામાં વધારો થઈ રહ્યો છે તો બીજી તરફ સિંચાઈ માટે કેનાલ ના સહારે રહેલા ખરા સમય જ પાણી વગર મુશ્કેલીમાં માં મુકાવાનો ભાર આવ્યો છે બનાસકાંઠા જિલ્લા પાન તાલુકા નીકળતી સુજલામ સુફલામ કેનાલ પાણી બંધ કરાતા દિયોદર લાખની થરાદ કાંકરેજ અને થરાદ રાહ પંથક સહિત ના ગ્રામીણ વિસ્તાર ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા ખેડૂતો ઉનાળા માં બાજરી સહિત ના પાક વાવેતર કર્યું પરંતુ સુજલામ સુફલામ કેનાલ અચાનક પાણી બંધ કરી દેવાતા ખેડૂતોના પાક મુરજાવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈ ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે જેને લઈ ખેડૂતોને પાક સુકાઈ ન જાય તે માટે ફક્ત 15 દિવસ સુધી કેનાલ માં પાણી કરવાની સાથે પાંચ તાલુકાના ખેડૂતોની માંગ કરી અને ચીમકી ઉચ્ચારી હતી કે જો કેનાલમાં પાણી નહીં છોડાય અને ખેડૂતોનો પાક સુકાઈ જશે તો ખેડૂતોને થયેલ નુકસાન વળતર સરકારે જ હોવું પડશે જો કેનાલ તાત્કાલિક પાણી નહીં છોડાય તો ખેડૂતોને પાક સુકાઈ જશે અને ખેડૂતોને હિજરત કરવાનો વારો આવશે જેથી ન છૂટકે ખેડૂતોએ આંદોલન કરવું પડશે તો બીજી તરફ ખેડૂતોની રજૂઆતને પગલે દિયોદર નાયબ કલેક્ટરે ખેડૂતોની કેનાલમાં પાણી છોડવાની માંગના પગલે ઉપર રજૂઆત કરી હોવાનું ખેડૂતોને ખાતરી આપી હતી બ્યુરો રિપોર્ટ રામજીભાઈ તો એના માટે થઈને અમે આગળ રજૂઆતો મોકલે છે ખેડૂતોની અને જે પણ નિર્ણય આવશે